તમને ભાઈ જો મારી જેમ અડધી રાત્રે કાં તો સવાર થતા પહેલા બરાબર ભૂખ લાગતી હોય ને, તો હવે બિલકુલ ચિંતા ના કરતા. ભજીયા, સેવસળ, ભજીયા ઉસળ, આ બધી આઈટમ મળી જશે. એ પણ રાતના 3:30 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધી ફૂલ ચક્કાજામ ભીડ જામેલી છે ભાઈ અહીંયા. દાદા બનાવે, માસી બનાવે, કાકા બનાવે, ભાઈ જાત જાતની આઈટમ બનાવે. તમને એમ થતું હશે અડધી રાત્રે ભાઈ કોણ ખાવા જાય, પણ ત્યાં તમે ભીડ જોઈ હોય તો ભાઈ આખી લારી આમ છવાઈ ગયેલી લા, લારી જોવાય ના મળે એટલી બધી ભીડ જામેલી. અને અમે પાછા ઊંઘમાંથી ઉઠીને ગયેલા, હા, 3:30 વાગે ઘરથી નીકળ્યા અને 4 વાગે પહોંચી ગયા. મેં કીધું ભજીયા મંગાવો, સેવસળ મંગાવો, જે આઈટમ હોય મંગાવો, બરાબર ભૂખ લાગી છે. અને ખરેખર કહું ભાઈ, એકદમ વસ્તુ જોરદાર ખવડાવે છે અને આટલું હવા હવામાં તમને ખવડાવે ને એ જ બહુ મોટી વાત છે. અને ભાઈ આ અત્યારનું નહીં, આ વર્ષોથી ચાલુ છે. વર્ષોથી પબ્લિક આટલા વાગે તમને મળશે નહીં આગળ. એડ્રેસની વાત કરું ને તો ચોખંડી એરિયામાં પ્રતાપનગર રોડ ઉપર આ તમને મળી જશે સવારે 3 થી 7 વાગ્યા સુધી. અને ત્યાં છે ને 2 થી 3 અલગ અલગ લારી છે, બધી જગ્યાએ તમે સારું જ મળશે ખાવા માટે. એટલે ભાઈ તમને જો રાત્રે ભૂખ લાગતી હોય તો તમારા બધા ભાઈબંધો અને બહેનપણીઓને શેર કરી દેજો અને 3:30 વાગે 4 વાગે પહોંચી જ જજો લ્યા.